હા, આ બહુ આ સાચું ઘી છે. હા, મળશે નહીં બહુ. અમે ક્યાં ક્યાંથી ગોતી આવી છે એને. અને તમે કોઈ દી એવું ન વિચારતા કે આ વાર્તા હું ગોતી ગોતીને મહેનત કરી કરીને એટલે તૈયાર કરી છે, પ્રોગ્રામ હાલે. તમને ખબર ને, પ્રોગ્રામ તો ગીતો હારા બે આવી જાય વરહમાં, હારા ગીત યુટ્યુબમાં આવી જાય એટલે પ્રોગ્રામની ધબધબાટી બોલે. પણ અમારી જે પરંપરા છે, ઇતિહાસોને પટા રસોને જિસકો ગાયા, તલવારો કી શાહોને જિસકો દુલરાયા, વહી કલમ કા ધની જ્ઞાન કા કારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં. એ પરંપરાની અમને ખબર છે એટલે અમે આ વાર્તાઓ લઈ આવી છે. એટલે આ છેલ્લે નાની વાત, હાંજનું ટાણું, સોમેશ્વર દાદાની આરતીના નગારા ધીરા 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 વાગે છે. દાદા સોમનાથની આરતી થઈ રહી છે, મંદિર તૂટેલું છે અને વિષ્ણુનો હાહારો, લક્ષ્મીનો તાત, ચંદ્રનો બાપ, એ દરિયો ઘુઘો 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 કરતો દરિયો છે, એ સોમનાથ મંદિરને ઠપાટું મારે છે. એવે ટાણે આંગળીએ એક સાત વર્ષના બાળકને લઈ અને એક બાઈ આવે છે. એક બાઈ આવે છે, આંગળીએ સાત વર્ષનું એક બાળક છે. દાદા સોમનાથને પગે લાગે, આરતી લે છે, બાળકને આરતી લેવરાવે છે અને પછી પાછી વળી બાઈ બાળકની સાથે. એટલે આંગળીએ જે સાત વર્ષનો બાળક હતો એને આમ હાલતી થઈ બાઈને કીધું કે હાલ બેટા, ઝટ હાલતા થાય, નહીતર અંધારું થઈ જાય, આપણું ગામ આઘું છે. અને પાછી વળી એટલે બાળકે આમ માના ઓઢણાનો છેડો પકડીને ખેંચ્યો અને એટલું કીધું કે માં ઊભી રહે. કે ઊભું ન રહેવાય, મોડું થઈ જાય, હાવ અંધારું થઈ જાય, ઝટ વયું જવું છે આપણે. કે નહીં માં, ઘડીક ઊભી રહે, ઘડીક વાર ઊભી જા. કાં તો મારો બાપ ક્યાં? હે કે મારો બાપ ક્યાં છે માં? કે એ બધું અહીંયા રહેવા દે, હું તને ઘરે નહીં, ઘરે નહીં, અહીંયા જ. કે મારો બાપ ક્યાં છે? કે અહીંયા નહીં હોય, જીદ નો કરાય બેટા, હાલ. કે ના માં, ભલે મારી ઉંમર સાત વર્ષની છે પણ તારો દીકરો છું, મને જવાબ દે, મારો બાપ ક્યાં છે? આખા ગામના છોકરા મને કાયમ એમ કહે છે કે તું નબાપો છો, તું બાપ વગરનો છો, અમારે બધાને બાપ છે, તારે બાપ નથી. અને એની વાત માં હું ઘરે આવીને તને કરું કે માં, આખા ગામના છોકરાને બાપ હોય તો મારે ન હોય? મારો બાપ ક્યાં છે? તઈ માં તું એમ કહેતી કે તારો બાપ સોમનાથમાં બેઠો છે, ત્યાં જઈ તઈ તારી બાપ તારા બાપ પાસે લઈ જાય. આજ સોમનાથ આવ્યા તો આજ હું કહું છું મારા બાપ પાસે લઈ જાય, તું કહેશો ઘરે નથી આવું માં, ઘરે મને મારા બાપ પાસે લઈ જા. કેમ નામ નથી આપતી? તને નામ લેવામાં કઈ વાંધો છે? બધાને બાપ હોય તો મારે ન હોય? બહુ બાળકે જ્યારે જીદ કરી એટલે બાએ ધીરેક દિન કહી દીધું, જો હામો બેઠો મંદિરમાં જો બેઠો એ તારો બાપ. માં, એ તો દુનિયાનો બાપ દાદો સોમનાથ છે, હું મારા બાપની વાત કરું છું. એવું છે કે હા, તો બેટા હાલ તને કહું. આમ સાત વર્ષના બાળકનું બાવડું ઝાલીને દાદા સોમનાથના પટાંગણમાં એક પાળિયો હતો, પાળિયાની પાસે આવી બાઈ પલોઠી વાળીને બેહી ગઈ, પાસે બાળકને બેહાર્યો અને કીધું કે બેટા, આખા ગામના છોકરા તને રાયડું નાખી નાખીને કાયમ કહે છે ને કે તું બાપ વગરનો છો, તું નબાપો છો, એને કહી દેજે. અને તને કહું છું, ક્યારનો રાયડું નાખે ને એટલે સાંભળી લે તારો બાપ કોણ છે. એ પાળિયાને સામે બેહી અને બાઈ દીકરાને કહે છે કે સાંભળ તારો બાપ કોણ છે, તને વાત કરું. બેટા, ઝાઝા વર્ષ નથી થયા, આજથી આઠક વર્ષ પહેલાની વાત છે. નાનકડું એવું એક નગર, નગરમાં એક તરવરિયો યુવાન ધીરી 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 તેને કહેવાય જુવાની આવતી હતી. ઝીણી ઝીણી મૂછડિયું, ફરકાંત ભુજ થરકાંત અંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ, વાય ફરકે મૂછડિયું અને રૈયણ જબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કંથ. એવો એક તરવરિયો યુવાન, ગાલની માથે લાલ ટહેરું ધીરી ધીરી પડતી આવે. એવો યુવાન ઘોડા ખેલવે, તોફાન કરે, શિકાર કરવા જાય. એમાં પોતાના હેડી હેડીના મિત્રોની સાથે ગેડી દડે રમવા ગયેલો અને ગેડી દડે રમી અને ઘેરે આવે છે. ઘેરે આવી અને એમના ભોજાઈને મોટા ભાઈના ઘરેથી, એટલે એના ભાભીને એમ કહે છે, ભાભીમાં મને જટ ખાવાનું દ્યો ને, બહુ ભૂખ લાગી છે. કામ કરતા કરતા એ ભાભીમાં ખાવાનું દેવા માટે આવે છે અને બેહી ગયો ખાવાનું. કીધું કે માં ઝટ આપી દ્યો મને, જરાય મને મોડું થાય પોહાય નહીં, તમને ખબર ન પડે, હું આવું એટલે થાળી તૈયાર હોવી જોઈએ, આટલી પણ વાર લાગે એ બરાબર ન કહેવાય. બહુ બોલવા માંડ્યો, બહુ બોલવા માંડ્યો એટલે રોટલો હલસિયા દહીં ઈ વખતનું જે છે એ દેતા દેતા ભાભીમાએ કીધું કે આટલી બધી ઉતાવળ? કે ઉતાવળ જ હોય, તમને ખબર પડે કે નહીં, હું બેહુતા ખાવાનું તરત આવી જાઉં જોઈએ. અને ભાભીમાએ પછી જવાબ આપ્યો, માવડીઓ અહીં બેઠા એટલા માટે કહું છું, ભારત વર્ષમાં જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો છે, જ્યાં જ્યાં જરૂર પડી છે ત્યાં દેશની નારી શક્તિ બોલી છે. ને ભાભીમાએ જવાબ આપ્યો, ઓહો હો હો, મારા દેરને આજે એટલી બધી ઉતાવળ છે, એટલી બધી ઉતાવળ છે કે બપોરા કરી ખાય અને સીધો સોમનાથની સખાતે જવાનો હોય એવું લાગે છે, સીધો સોમનાથની સખાતે જવાનો હોય એવું લાગે છે. એટલે હાથમાં કોળિયો રહી ગયો અને કીધું કે ભાભીમાં સોમનાથની સખાતે શું કામ જવું પડે? કે તમને ખબર નથી દેવરજી? કે ના, તમને ક્યાં ખબર હોય, શિકાર કરવા, તોફાન કરવા, ઘોડા ખેલવવા, ગેડી દડે રમવું, ભાભીમાની હારે આવીને બાંધવું અને રોટલા બગાડવા. એ તોફાન કરવા, ઘોડા ખેલવા, ભાભીમાં હારે બાંધવું એ વાંધો નહોતો, પણ રોટલા બગાડવા કીધું એટલે તરત શેરાનો મરોડ બદલાઈ ગયો તરત જ. અને એટલું કીધું, ભાભીમાં મારી માં વહી ગઈ છે, મારી માં જીવતી નથી, પણ તમે પરણીને આવ્યા ને તે દુણું તમારામાં હું મારી માને જોઉં છું. ભાભીમાં એટલે મોટા ભાઈના ઘરેથી એટલે માં જ કહેવાય, અને દેવર એટલે દીકરા તરીકે મા પાસે લાડ કરવાનો મારો હક છે, એટલે હું કાયમના માટે તમારી હારે બાંધું જે કાંઈ કહું. પણ તમે એમ કહેતા હો કે રોટલા બગાડો છો, તો સાંભળી લ્યો ભાભીમાં, શું કામે સોમનાથની સખાઈતે જવું પડે એ મને કયો. કે દેવરજી સાંભળી લે, તું માં કહેશો ને એટલે મારે દીકરાને જગાડવાની મારી મારી ફરજ છે. આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લે એમ ભારત વર્ષના સનાતનને ભરડામાં લેતા લેતા યવનોના ટોળા ઉતર્યા છે. આ નહીંના તિથિએ દાદા સોમેશ્વરનું, દાદા સોમનાથનું મંદિર તોડવાના છે. મને એમ થયું કે મારો દેવરજી કદાચ જવાનો હોય સોમનાથની સખાઈ તે. એટલી વાત કરી એટલે આમ રોટલાને પગે લાગ્યો, આમ ભાભીમાને પગે લાગ્યો, ઊભો થઈ આમ ઊભો થયો અને હાલતો થયો. એટલે ભાભી મેં અરે દેવરજી એવું હોય એમ દુઃખ લગાડવાનું હોય કઈ, લે આ તો ખીજાઈ જાય તરત, ખાઈ લ્યો તમે દેવરજી નિરાતે, પછી જ્યાં જાવ હોય તો ના હવે ન ખવાય. કે પણ એમ ઉતાવળ ન કરાય, એવી શું ઉતાવળ છે, ખાઈ નિરાતે જાજો જ્યાં જાવ હોય ત્યાં. અને એ વખતે કીધું કે હવે તો સોમનાથની સખાઈ તે મારે જવું છે. હવે રાજપૂતાણી બોલે છે, સાંભળજો, એમના ભાભીમાં બોલે છે, સોમનાથની સખાતે જાવ છો દેવરજી? હાસો હાસ કે હા, તો સાંભળી લ્યો, તમે ઘોડાની માથે સવાર થાય અને સુવરના શિકાર કરવા માટે જાઓ. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી આજ ગને તોપકા ગણા ગતરી બાગા હાથ જાય તા તો રીજા રાગા રવે નાજા ખરા ગબે રાજ ગને રૂમા ઝુમા ઠુમા ઠુમા. અને ભાગતા ઘોડાની માથે ઈ ભાગતા સુવરને તમે માથેથી ભાલું પોરવી દ્યો, ફારડાક કરતું અને કાં કાં કરતો હુવર રાડ્યું નાખવા માંડે અને ધરતી સાથે જડી નાખો. એવું નથી હો ત્યાં સોમનાથની સખાઈ તે, ત્યાં ગેડી દડાની રમતે નથી. કે તો કે દરિયાને કાંઠે સોમનાથના પટાંગણમાં તમે ઉતરશો ને દેવરજી, એટલે ચારે બાજુ ટાણે ટાણે અડધો બકરો ખાવા વાળા, ભંભલા ભરીને દારૂ પીવા વાળા, અરબસ્તાની ઘોડાની માથે કાળા કપડા વાળા રાક્ષસ જેવા જેને કહેવાય ઊભા છે, એક તરવારને ઝાટકે હાથ હાથના માથા કાપે એવા, ચારે બાજુ મોત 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 દેખાતું હોય છે. અને એની વચ્ચે તમારે ઘોડી નાખવાની છે દેવરજી, ભૂલી ન જવાય. અને તેદી કીધું ભાભીમાં તમારા ચરણની પ્રતિજ્ઞા લઈને કહું છું કે યવનોના ટોળા ગમે એવડા હોય પણ યુદ્ધના મેદાનમાં દાદા સોમનાથની સાક્ષીએ ઈ યવનોના દાંત ખાટા નો કરી નાખું તો હમીરજી ગોહિલ નહીં, આ મારી પ્રતિજ્ઞા છે ભાભીમાં. હું જાઉં છું, દુશ્મનોના દાંત ખાટા નો કરી નાખું તો હમીરજી ગોહિલ નહીં. અને નીકળ્યો. મારે ટૂંકમાં કેવું છે છેલ્લે મિત્રો, માના સાનિધ્યમાં આવ્યો છું એટલા માટે બસો રાજપૂતોને ભેળા લઈ અને હરશીલાથી હમીરજી ગોહિલ નીકળે છે, જગદંબાનું નામ લઈને, દાદા સોમનાથના હરહરના નારા લગાડીને. અને અમારા માણસુરભાઈ ગઢવી હતા એમના મિત્ર, એને બે ભાઈઓને થોડું મન દુઃખ થયું અને મારવાડમાં વહી ગયા હતા હમીરજી પહેલા, ત્યારે પણ એ માણસુર ગઢવી અને સમજાવીને પાછા લઈ આવેલા. એ વાત આખી જબરી છે. અને મોજે દરિયા કરીને રૂપાલા સાહેબ એક કાર્યક્રમ કરે છે મેરાણભાઈ, એમાં મેં આ વાત કરી. રૂપાલા સાહેબે કીધું કે ચારણના એ એ લાખબાઈમાં હમણાં આવશે પાત્રમાં, એ લાખબાઈમાંને પણ એમના એમને ગોતવું જોઈએ કે ક્યાંના હતા. એ માણહુર ગઢવીને વંદન છે કે આવડા મોટા ઇતિહાસને રચવા માટે એ આગળ હાલીને એણે સોમનાથ દાદા માટે બધાને તૈયાર કર્યા હતા. એક બાજુ ઘોડી લઈને માણહુર ગઢવી નીકળે છે, ગામડે ગામડે કહેતા જાય છે હમીરજી ગોહિલ બસો રાજપૂતોને હારે લઈ અને જાય છે સોમનાથની સખાતે. કોઈ આવવું હોય તો આવજો. કે છે કે બધાય ગામોમાંથી થોડા થોડા અઢારે વર્ણમાંથી આવ્યા હતા, પણ થોડા થોડા, ક્યાંકથી એક, ક્યાંક બે, ક્યાંક ત્રણ, ક્યાંક કોઈ નહીં, એની રીતે આવ્યા હતા. પણ હમીરજી ગોહિલ, ટૂંકમાં વાત કરવી છે ખાલી, મારે મા ખોડિયારના સાનિધ્યમાં આવ્યો છું એટલે. ગાંડી ગીરમાંથી નીકળે છે, હિંગવડાને કાંઠે રાત રોકાય છે. બરાબર રાતે વાળું કર્યા પછી બસો એ બસો રાજપૂત હુઈ ગયા અને હમીરજી ગોહિલ એક બાજુ પથ્થર માથે જઈને બેસે છે, નીંદર નથી આવતી. બે દી પછી યુદ્ધના મેદાનમાં ઉતરું સોમેશ્વર દાદાના માટે, દાદા સોમનાથની માટે હરહરના નાદ સાથે. હામાં દુશ્મનના દળ તો બહુ મોટા છે, પણ દુશ્મનના એ દળમાં જફરખાં હાથીની અંબાડી ઉપર બેહીને આવતો હોય અને મારા કેહરિયા ઘોડાને હું નાખું અને બરાબર મારા ઘોડાના ડાબલા હાથીની અંબાડી માથે જાય ને તરવારના એક ઝાટકે જફરખાના બે ભાગ કરીને પાછો પડું. બાર દૂન ચોવી ભાલા મારી આરપાર અંગરક્ષકોના નીકળી જાહે, હાથીના દંતુછળ મારી છાતી ફાડી નાખે, પણ હું જફરખાને મારીને પછી પડું. એવા સપના જો બેઠો બેઠો નીંદર નથી આવતી. બીજા રાજપૂતો સૂઈ ગયા છે. વળી વિચાર કરે એમ નહીં, પેલા દાદા સોમનાથને હું મસ્તક ચડાવી દઈશ. આવા સપના બેઠો બેઠો કાળા અંધારા છે, ગાંડી ગીર છે, તમરા ત્રામ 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 બોલે છે, એક બાજુ શિયાળિયા લાળુ હુકી હુકી કરે છે અને એક બાજુ ગાંડી ગીરના સિંહની ક્યારેક ડણક સંભળાય. એવે ટાણે હમીરજી ગોહિલના કાને એક અવાજ સંભળાણો. એ અવાજ કયો હતો? લાખબાઈમાં કરી અને ચારણ આય, એનો બાજુમાં નેહડો હતો અને એનો એકનો એક દીકરો પંદર દી પહેલા ગુજરી ગયેલો, નામ એનું નાગાજણ. અને એ દીકરો ગુજરી ગયો એટલે રાત પડે ને રણ જાગે, માને નીંદર ન આવે. એ નાગાજણને યાદ કરી કરી માં મરસિયા ગાય. માં છે એ મરસિયા ગાય, નાગાજણને યાદ કર્યા કરે અને મરસિયા ગાયા કરે. હવ હું તો સંસાર પણ હાયરના જળ કોઈ દી હુવે નહીં, મારા ઘટમાં ઘૂઘર માળ નાખીને હાયલો નાગાજણો. એ મરસિયા ગાતા હતા, એ અવાજ હમીરજી ગોહિલના કાને પડ્યો અને હમીરજીને થયું કોણ ગાય છે આવું, આવું કોણ ગાતું હોય છે? હવાર થવા દે કે હવાર થઈ બસો રાજપૂતોને હારે લઈ હમીરજી ગોહિલ આઈ લાખબાઈ માના નેહડે આવે છે. આવી પગે લાગે, પૂછે કે માળી હાંજે કોણ મરસિયા ગાતું તું? બેટા હું ગાતી હતી, મારો દીકરો ગુજરી ગયો ને પંદર દી પહેલા, એટલે મને નીંદર નથી આવતી, મારા દીકરાને યાદ કરીને હું મરસિયા ગાઉં. ભાઈ તને કાંઈ અપશકન થયા હોય તો મને માફ કરજે. અને તેથી હમીરજી ગોહિલે કીધું કે માં ચારણ આય બોલે અને ગરાહિયાના દીકરાને, રાજપૂતના દીકરાને અપશકન થાય તેથી પછી અમારું અસ્તિત્વ ન રહે માં, એ તો સુકન જ હોય, મારે કાંઈ બીજો એમાં અપશુકન ન હોય માં, પણ મારે તમારી પાસે એક વેણ માગું કે ચારણ આઈના નેહડે રાજપૂત આવે અને માગે ઈ ન મળે તો આયુ ન કહેવાય, ભલા માણસ જગદંબાવું ન કહેવાય. તું જે કે બીજું કાંઈ નહીં માં, તમે જે મરસિયા ગાતા હતા ને હાંજે તમારા દીકરાના, હા એવા મારા મરસિયા ગાશો? હે એવા મારા ગાશો, અરર આવું હું કામ બોલે છે? મારો વિહામો, મારો બાપ, મારા દીકરા, આવું બોલાય? મારે જીભમાં જીવડા પડે. હું અરે હું હું મને નરકમાં જગ્યા ન મળે. તને ખબર પડે મરસિયા કોના ગવાય? મરી ગયો એના મરસિયા ગવાય. બેટા આવું હું કામ કહેશો? માં, આ તમારી સામે ખોખો ઊભું ની મરી ગયેલું છે. બે દી પછી સોમનાથને મસ્તક ચડાવી દેવાનું છે. માં, હું સોમનાથના માટે સખાતે જાઉં છું. ઓ એવું છે. હવે જોજો, ઘડીક પેલા પોતાના દીકરાના વિયોગમાં રોવાવાળી ચારણની એક ડોહી અસ્તિત્વની સનાતનની વાત આવી એટલે બ્રહ્માંડ ભાંડોદરી બની ગઈ. જોજો, પોતાના બધા દુઃખ ભૂલી ગઈ, ભૂલી ગઈ દુઃખ પોતાના. અને એણે શું કીધું ખબર? ઓહો, સોમનાથની સખાતે જાશો ભાઈ? કે હા. ઘેરે કોઈ રોક્યો નહીં? એમ ન પૂછ્યું લગ્ન થયા નથી થયા, એમ ન પૂછ્યું. ઘેરે કોઈ રોક્યો નહીં? માં, રોકે એવું કોઈ છે નહીં, રોકે એવું કોઈ છે નહીં. ઓહો, તો તો તું કુંવારો છો એમ ને? કે હા માં. કે કુંવારાને કમળ પૂજા ન ચડાવાય, કુંવારા કુંવારા કમળ પૂજા ન ચડાવી શકે, તારે લગ્ન કરવા જોઈએ. કે માં, આ મડા હારે કોણ ફેરા ફરે? હે કે આ મડા હારે ફેરા ફરે કોણ? માં કે મડા હારે ફેરા ફરે એવી રાજપૂતાણીઓ આ દેશની ધરતીમાં હજી જીવે છે, એ ચિંતા તારે કરવાની ન હોય. અને મિત્રો, આય લાખબાઈ હમીરજી ગોહિલને કીધું કે બસો એ બસો રાજપૂતો આ નેહડે રહ્યો, બાજુમાં વેગડો ભીલ, આખી ગીરમાં વેગડા ભીલનું એ વખતે રાજ હતું, બાજુમાં જ પડ્યો છે. હું ત્યાં જાઉં, મારા માણસો બોલાવા આવે એટલે તમે તરત આવી જાજો, તારા લગ્ન આજ કરવાના છે. હમીરજી લાખબાઈમાં એ માફો બાંધી જોડી અને આવે છે વેગડા ભીલને ત્યાં. અને વેગડા ભીલને આવીને એટલું કીધું, વેગડો ભીલ રાજી થઈ ગયો, મારા માં અમારું આંગણું પાવન કર્યું, માં બહુ સારું કે આજે એક વેણ લઈને આવીશું. કે માં લાખબાઈ માંગે ને વેગડો ભીલ માથું ન ઉતારી દે તો હું ભીલ ન કહેવા, માં તમે કયો એ આપી દઉં. અને હવે શબ્દ જોજો, માથું નથી જોતો ભાઈ, કાળજું લેવા આવીશું, માથું નહીં કાળજું માગું છું. કે માં શોખ પાડો તો સારું, હું સમજી તો ગયો જ છું કે તારી દીકરી રાજલ છે ને એનું માગું લઈને આવીશું. ઓહો, બહુ સારું, માગું લઈને આવ્યા, બહુ સારું. કોની હારે? કે હમીરજી ગોહિલ હારે. હમીરજી ગોહિલ? કે હા. અરે પણ એ તો માં મેં સાંભળ્યું છે સોમનાથની સખાતે જાય છે, યુદ્ધમાં કાયમ આવી જાય, એ તો ઓલાની સેના બહુ મોટી છે. કે હા, એનું જ માગું લઈને આવીશું અને આજે જ લગ્ન કરવાના, આજની રાત્રિ એક રાતનો સંસાર અને કાલે સવારે પાછો હમીરજી ગોહિલ છે એ સોમનાથને સખાતે નીકળી જાહે અને તારી રાજલારે એના લગ્ન કરવાના છે.
વેગડા ભીલે એટલું કીધું કે માં મને કોઈ વાંધો નથી, પણ ખાલી એટલું મારી રાજલ લાડકી દીકરી મને વાલી બહુ છે. મિત્રો, હકીકતમાં રાજલ જેઠવા રાજપૂતોની દીકરી હતી. જેઠવા રાજપૂતો તુલસીશ્યામની યાત્રાએ આવેલા. રાજપૂતોને ભીલોને યુદ્ધ થયું. યુદ્ધમાં રાજપૂતો કપાઈ ગયા, રાજપૂતાણીઓ હારે હતા એ સતી થઈ ગયા. પાંચ વર્ષની એક દીકરી મરતા મરતા જેઠવા રાજપૂતે પોતાની દીકરીનું બાવડું ઝાલીને વેગડા ભીલના હાથમાં દીધી અને કીધું કે આજથી આને સારું ઠેકાણું જોઈ અને પરણાવી દેજે, આજથી આનો બાપ તું આને હાચવી લેજે. ઈ રાજલને વેગડા ભીલે મોટી કરી, જેઠવા રાજપૂતોની દીકરીને. ઈ રાજલ આજ અઢાર વર્ષની હતી. લાખબાઈ માએ કીધું કે જા પૂછી લે તારી દીકરીને. જઈ અને રાજલ આમ ગાંડીગીરના હાગડાના લાકડાના ટાપણ એની ભીતું એમાં રાજલ ગાયર કરતી હતી. વાહે આવીને એટલું કીધું વેગડા ભીલે, બેટા રાજલ, કે હા બાપુ, ગાયર કરવાનું ચાલુ છે. હા બાપુ, તારા લગ્ન કરવાના છે. હરમાઈ નીચે જોઈ ગયા, હાથ ચાલુ છે ગાયરનો. બાપુ મને પૂછો કા? કે બેટા હમીરજી ગોહિલ હારે લગ્ન કરવાના છે. કે પણ બેટા તમે મારા બાપ છો, મને હું કામ હરમાવો છો, પૂછો છો? કે બેટા હમીરજી ગોહિલ આજ તારા લગ્ન કરવાના, એક રાતનો સંસાર, આવતીકાલે હવારમાં હમીરજી ગોહિલ સોમનાથની સખાતે નીકળી જાય અને સોમનાથ માટે કમળ પૂજા માથું ચડાવી દેશે અને યુદ્ધમાં કામ આવી જશે. એટલે પૂછ્યું એક જ રાતનો બેટા તમારો સંસાર, અટાણ સુધી ગાયર કરવાનું ચાલુ હતું પણ એક જ રાતનો સંસાર કીધું. એ આમ ગાયરના છાંટા ઉડેલી લટુ હતી, એક બાજુ કરીને આમ પાછી ફરીને કીધું કે બાપુ એક જ રાતનો સંસાર? કે હા. કે સૈયર પેરું ચૂડલો ઝીણરી અખિયા લાલ, પછી ઘડી પર રહું સુહાગણી, તોય મારું આખું આખું ન્યા. તમે તો એક રાતની વાત કરો છો પણ ઘડી પર રહું સુહાગણી. સાહેબ આ વાત વિસ્તારથી કરી તો કલાક સુધી હાલે, પણ ટૂંકમાં મારે આ સાર ખોડિયારના સાનિધ્યમાં કેવો તો. જય હો બાપુ. અને ઈ માંડવા નખાણા બસો ને એક માંડવા નખાણા. અને ઇતિહાસ એમ કહે છે કે આ રાજપૂતની દીકરી જે રાજલ હતી, વેગડા ભીલને પાલક પિતા હતા, એ દીકરી હમીરજી ગોહિલારે લગ્ન કર્યા અને બીજી ભીલની બસો દીકરીઓ રાજપૂતને પરણી. આ ભારત વર્ષનો ગાંડી ગીરનો ઉજળો ઇતિહાસ છે કે ભીલની દીકરીઓ રાજપૂતને પરણી, બસો રાજપૂતો એમને ભીલની ભીલ કન્યાઓ પરણી. અને એ ભીલ કન્યાઓને કોઈ પૂછતું હતું ત્યારે, આજે હું તો કહું છું યુનિવર્સિટીમાં આ વાતો આવવી જોઈએ. અઢાર અઢાર વર્ષની, વીસ બાવીસ વર્ષની દીકરીઓ આજે ત્રીસ સેકન્ડના રીલમાં વિડીયો બનાવીને ત્રાહાન બાંગા મોઢા કરી અને એનું અંગ પ્રદર્શન અને શક્તિ પ્રદર્શન જો દેખાડવાનું કરતી હોય, એને ખબર પડે કે ભારતની દીકરીઓની શું તાકાત છે. હા, એ ભીલની કન્યાઓને પંદર વર્ષની, સત્તર વર્ષની, વીસ વર્ષની કન્યાઓને કોઈ પૂછતું હતું કે આ તો બધાય કાપાઈ જવાના છે બે દી પછી સોમનાથ માટે, તમે એની હારે લગ્ન કરો, આગળ તમારા જીવનનું શું, તમારા સંસારનું શું? ભીલ કન્યાઓ કહેતી હતી કે લાખો માણસો ગુજરાત અને ભારતમાં છે, કરોડો છે, એમાંથી બસો જ સોમનાથ સનાતન માટે જાય છે. અમારા વતી એનો વંશ રહી જાય તોય અમારા માટે હાથ હાથ અવતાર સુધીના સંસાર અમે માનશું ભલા માણસ.
આ દીકરીઓ ટૂંકમાં મંગળ વર્તાણા, બસો રાજપૂતો બસો ને એક માંડવા નખાણા. એ બસો ભીલ કન્યાઓ રાજપૂતોને પરણી, રાજલ હમીરજી ગોહિલને પરણી અને કન્યાદાન ને મામેરાનો સમય આવ્યો. એ વખતે અગિયારસો ભીલ અહીંયા તરવારો રાખીને ઉભા રહ્યા કે અમે અગિયારસો ભીલ કરિયાવરમાં દીકરીઓને અગિયારસો માથા આપી છે કે રાજપૂતોની પેલા યુદ્ધના મેદાનમાં અમે કપાઈ જાઉં સોમનાથના સાનિધ્યમાં. ટૂંકમાં વાત કરું, રાત પડી, એક રાતનો સંસાર, બીજા દીની હવાર હમીરજી ગોહિલ રાજલ હામું જોયું, છેલ્લા રામ રામ કર્યા. રાજલે હમીરજી ગોહિલ હામું જોયું અને બસો ભીલ કન્યાઓએ બસો રાજપૂતોને છેલ્લા જોહાર કર્યા, જય માતાજી કર્યા, હર હર મહાદેવ કર્યા અને નીકળી ગયા અને સોમનાથના પટાંગણમાં આવ્યા. સજિયા છે બખ્તર ફાક્યા નખ્તર સકર વકર ગણ શંકરના મર્દોઈ મુસાળા ધર્મ ધજાળા ગજવે ગાળા ડુંગરના અસરાણ પેગળ દળ હેગળ પેગળ મોગલ નાદળ આવી છેડ્યા દેવોને દેવળ બસિયા ખળભળ વાદળ વાદળ ટીડ મળ્યા હઠીલા વાળા અમીર હઠાળા પાટણ જઈ મેદાન પડ્યા. યુદ્ધના મેદાનમાં ઉતર્યા. ભૂચર મોરીના યુદ્ધની આપને ખબર છે, મહાભારતના યુદ્ધની જેમ આપણને ખબર છે, એવા અનેક મોટા યુદ્ધોની આપને હલ્દીના યુદ્ધની ખબર છે, તરાયાના યુદ્ધની આપણને ખબર છે, પાણીપતની આપણને ખબર છે. એમ જ સોમનાથના પટાંગણમાં હમીરજી ગોહિલનું યૌનોની સાથે કહેવાય છે કે અગિયાર દિવસ યુદ્ધ આવેલું હતું. તેથી સોમનાથ દાદાની સાક્ષીએ સોમનાથના પટાંગણમાં આ બાજુ અઢારે વર્ણમાંથી થોડા થોડા જે આવ્યા હતા એ લડતા હતા. બે સોમનાથના દરવાજા મંદિરના બંધ થયા, અડધી આપણી સેના અંદર રહી, અડધી બહાર. એક બાજુનો દરવાજો હમીરજી ગોહિલે સંભાળ્યો, એક બાજુનો દરવાજો વેગડા ભીલે સંભાળ્યો અને યુદ્ધના મેદાનમાં ઉતર્યા. તેથી ગાઢા હુકળે હઠીલા જોધ ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી ધૂધવે પ્રકુટી ઘટા દીઠ ગન પ્રકુટી ઝડપે જટી ઉબાળે ભ્રગોળ ભેડા અને નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નતરીટ બાકા જીક બાકા જીક બાકા જીક બોલવા મળી. અગિયારમો દિવસ જ્યારે આવ્યો, હમીરજી ગોહિલના લોહી માથે ધધુકા જાય છે, શરીરની માથે લોહીના, અને કંઈક ભીલો કપાઈ ગયા, કંઈક સુરવીરો કપાઈ ગયા, કંઈક બ્રાહ્મણો પણ કપાણા. અને તેથી દાદા સોમનાથની સાક્ષીએ સોમનાથના પટાંગણમાં કહેવાય છે કે તાળી પાડવા વાળા બે હજાર તેથી કિન્નરો પણ કપાઈ ગયા હતા સનાતન ધર્મના માટે, દાદા સોમનાથના માટે એ સોમનાથના પટાંગણમાં. અને કહેવાય છે કે છેલ્લે હમીરજી ગોહિલ ઘોડામાંથી નીચે ઉતર્યો. અત્યારે ઘણાને વિચાર થાય કે આ જોયું કોણે? હવે હું વાત કરવા જઈ રહ્યો છું, ઘણાને વિચાર થાય કોણે જોયું આ? તો અમે વિદ્વાનો પાસે એવું સાંભળ્યું છે કે અત્યારે જે વિડીયો વાળા હોય છે એમ એ વખતે જે લૈયાઓ કહેવાય, હાથીની અંબાડી ઉપર પિંજરું હોય, એ પિંજરામાં અંદર બેઠો હોય લખવાવાળો લેખક, એ અંદર બેહે, એ પિંજરા ઉપર ધોળી ધજા હોય, એના ઉપર કોઈ ઘા ન કરે અને નજરે જેવું જોઈએ એવું લખે. એ નજરે જોનારા લખે છે કે હમીરજી ગોહિલ નીચે ઉતરી સોમનાથના ગર્ભગૃહમાં મંદિરના જઈ દાદા સોમનાથની સામે ઊભો રહી તરવારની પીછી પકડી અને હર હર મહાદેવ હર કરીને મચરક મારી કોચડું ધૂપ કરતું મસ્તક દાદા સોમનાથને જેમ નાળિયેર ચડાવે એમ ચડાવી દીધું. અને કબંધ ઊભું છે ભાઈ, ઢૂંઢ, અને લોહીનો ફુવારો આમ નામ થઈ અને સોમનાથ માથે ગળતી ચડતી હતી દાડા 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 દાડા. અટાણે દાદા સોમનાથને કોઈ કળો ચડાવે હોનાનો, એને વંદન છે, એની દાતારીને વંદન છે, કરવું જ જોઈએ, બહુ સારી વાત. પણ આ કળા ચડાવી આપણા અહીંયા મંદિર દાન આપી મંદિરમાં ક્યાંય પણ કોક દી એવો વિચાર આવી જાય કે મેં ઓહો મેં તો ધર્મ માટે કેટલું આપ્યું, એવું અભિમાન જેવું આવી જાય, એને વિચાર કરો કે ઓલો ઊભો ઊભો લોહીની ગળતી દાદા સોમનાથને હમીરજી ગોહિલ ચડાવતો હતો, ભલા માણસ સામો ઊભો ઊભો, અને પછી પાછો વળ્યો, ધડ મસ્તક વગરનું ધડ પાછું વળ્યું, અને પછી ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ, ખળગે રગત વહતી ખાળ, દેતા દમર દાન મેપદ મોખડો હનુમાન, ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ, ગમનસાણ યુદ્ધ હમીરજી ગોહિલે કર્યું. મારો મારો બાટકો બોલી ગયો, દુશ્મન સેના કઈ કપાઈ ગયા, કઈ ભાગી ગયા, હાંજ પડી ત્યાં આપણા બધા જેટલા હતા એ બધા કપાઈ ગયા, દુશ્મનો ભાગી ગયા. આથમતા સૂર્યના અંજવાળે હમીરજી ગોહિલનું ધડ છેલ્લે પડે છે. આ બાજુ ગઢની દેવડીએ લાખબાઈમાં મરસિયા ગાતા હતા, અહીંયા હમીરજી ગોહિલનું ધડ પડ્યું. આ બાજુ લાખબાઈમાં છેલ્લો મરસિયો ગાય અને ગઢની દેવડીઓ ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા હતા હમીરજી ગોહિલના મરસિયા ગાતા ગાતા. અહીંયા હમીરજી ગોહિલ ઢળી પડ્યો. સોમનાથ સનાતન માટે સોમનાથની સાક્ષીએ એનું ધડ છે એ ઢળી પડ્યું. છેલ્લે મારે કહેવું છે એ જે બાઈ સાત વર્ષના બાળકને આંગળીએ લઈને આવી હતી, પાળિયાની સામે બેઠી બેઠી વાત કરતી હતી, ઈ બાઈ એમ કહે છે પોતાના બાળકને, બેટા તું એમ કહેશો ને કે સોમનાથ આ મંદિરમાં બેઠો એ તો દાદો સોમનાથ દુનિયાનો બાપ છે, તો દુનિયાના બાપને જરૂર પડી ને તેદી માથું દીધું તું, આ હમીરજી ગોહિલ તારો બાપ છે. બેટા કહી દેજે તને જે બાળકો કહેતા હોય એને, તને જે બાળકો કહેતા હોય તું નબાપો છો એને કહી દેજે, આ હમીરજી ગોહિલ તારો બાપ છે બેટા. અને તારા બાપને એક જ રાતના સંસાર માટે દીકરી દેવા વાળો અહીંથી થોડેક આગે બેઠો એ મારો બાપ વેગડો ભીલ છે, અને આ તારો બાપ છે. ધર્મ રહેશે તો રહેશે ધરા, અને ખપ જાહે ખુરસાણ, એક વિષમ ભર ઉપરે તું તો રાખીને ભરો હો રાણ. સમય પ્રમાણે અત્યારે અમે આવી રીતે વાતો કાપતા કાપતા કરી, પણ છતાંય તમે સાંભળો છો એ બહુ મોટી વાત છે.